નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર પેરોલ ફર્લો સ્કોડ દ્વારા વિશ્વાસઘાતના ગુનામાં ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીની કરાઈ ધરપકડ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા આઈપીએસ પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી Parole Furlough Squad Surendranagar Police Sub Inspector N A Rayma તથા પેરોલ ફર્લો સ્કોડની ટીમ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. ત્યારે વુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના માધ્યમથી પોલીસ હેડ કોન્સ્ટેબલ દેવરાજભાઈ મગનભાઈને મળેલ ચોક્કસ બાતમીના આધારે ચોટીલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિશ્વાસઘાતના ગુનામાં વસીમભાઈ દાદાભાઈ લાખા, તાલુકો માળિયા હાટીના, જુનાગઢ જિલ્લો તથા રિયા સલીમભાઈ રાઠોડ ગામેતી, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢવાળાને માળિયા હાટીના તાલુકા ગડુ ગામેથી પકડી કાયદેસરની કાર્યવાહી કરી ચોટીલા પોલીસને સોંપવામાં આવેલ. ચોટીલા પોલીસે વધુ તપાસ હાથ ધરેલ.